નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરમાં આગામી 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસને લઈને રેલી યોજાશે. આગામી 9મી ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ છે, ત્યારે સમગ્ર રાજ્ય સહિત દેશમાં વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવનાર છે, જેને લઈને છોટાઉદેપુર નગરમાં પણ આદિવાસી યુવા ક્રાંતિ ગ્રુપ દ્વારા 9મી ઓગસ્ટે નગરમાં સિલ્વર સ્પૂનથી ઝંડા ચોક સુધી રેલી અને રન ફોર ટ્રાઇબલનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ ઝંડા ચોક ખાતે સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને આયોજકોએ સાંસદ જશુભાઈ રાઠવા, પૂર્વ સાંસદ નારણ રાઠવા, કોંગ્રેસ નેતા અર્જુન રાઠવા, ભાજપના નેતા દિનેશ રાઠવા, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાધિકા રાઠવા, વિનુ રાઠવા, પદ્મશ્રી એવોર્ડ વિજેતા પરેશ રાઠવા સહિત સામાજિક રાજકીય આગેવાનો અને સરપંચોને આયોજકો દ્વારા આમંત્રણ આપવામાં આવ્યું છે અને હજુ પણ યુવાનો દ્વારા ગામે ગામ જઈને લોકોને આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.